હા ભાઈ હા.
હોશીલો var raja.
નમસ્કાર મિત્રો, હું છું પ્રતાપ ભટિયા. ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે શરૂઆતમાં એક નાનકડી વિડીયો ક્લિપ જોઈ. એ વિડીયો ક્લિપ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ ચર્ચામાં છે અને લોકો આ વિડીયો જોઈને ભાઈ એવું કહી રહ્યા છે કે આ વ્યક્તિ જ્યારે હાઈવે ઉપરથી ઘોડા લઈને નીકળ્યો ને ત્યારે કોઈ પરમિશન ન લીધી હતી. હવે પરમિશન ન લીધી ને એના લીધે આ વ્યક્તિને ભાઈ માંડવામાંથી પોલીસવાળા પકડીને લઈ ગયા હતા. વિચાર કરો મિત્રો, એવા કોમેન્ટ કરે છે. તો મિત્રો, આ વાતમાં કેટલી છે સચ્ચાઈ હું તમને આ વિડીયોમાં પૂરી જાણકારી આપીશ, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હવે મિત્રો, તમે જાણો છો કે અત્યારના યુગમાં જે આ જમાનો છે એ પ્રમાણે મિત્રો ઘણા લોકો દેખાવા કરવા માટે લગ્નની અંદર ખોટા ખર્ચા કરતા હોય છે. હવે કોઈ હેલિકોપ્ટરમાં જાન લઈને જતું હોય છે, કોઈ ભાઈ બળદગાડા, કોઈ ફોર વ્હીલની અંદર જાન લઈને જતું હોય છે. તો મિત્રો, આ વ્યક્તિ જે છે એનું નામ મહાવીર છે. આ વ્યક્તિ ચોટીલાના ખેડી ગામનો રહેવાસી છે અને આ વ્યક્તિ પોતે વરાજો હોવા છતાં ઘોડા ઉપર સવાર થઈને હાઈવે ઉપર ઘોડા દોડાવ્યા હતા અને એના પાછળ સો ઘોડા હતા. હવે મિત્રો, આ ઘોડા જ્યારે હાઈવે ઉપર દોડ્યા હતા ત્યારે મિત્રો ધૂળની ડમરીઓ ચડી ગઈ હતી. લોકો આ વ્યક્તિને જોવા માટે ઊભા રહી ગયા હતા કે આ એવો વ્યક્તિ કોણ છે જે એક સાથે સો ઘોડા લઈને લાડી લેવા માટે જઈ રહ્યો છે. તો મિત્રો, આવા વ્યક્તિને આપણે કંઈ કહીને સો સો વંદન, કેમ કે આપણી ક્ષત્રિયની જૂની રીતિ રિવાજ સાચવા માટે એક પ્રયાસ કર્યો છે. તો મિત્રો, તમારે આ વ્યક્તિ વિશે શું કહેવું છે તમે કોમેન્ટ કરજો અને તમને જો આ વ્યક્તિનું કામકાજ ગમ્યું હોય ને તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને ઘણા લોકો એવા કોમેન્ટ કરતા હતા કે ભાઈ વ્યક્તિને પોલીસવાળા પકડી ગયા હતા માંડવામાંથી, તો ભાઈ એ બધી વાત ખોટી છે. ઘણા લોકો વિડીયોમાં વ્યૂ લેવા માટે આવા ખોટા વિડીયો બનાવતા હોય છે. તો મિત્રો, તમારું શું કહેવું છે વિડીયોમાં કોમેન્ટ કરજો.